ભાયલી સ્મશાનની મુલાકાતે વોર્ડ નંબર દસના નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટ પહોંચ્યા હતા. ભાયલી ગામ કે જેનો સમાવેશ વડોદરા મહાનગરપાલિકામાં થોડા વર્ષો અગાઉ કરવામાં આવેલ છે, ત્યારે ભાયલી ગામના સ્મશાનમાં ડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવેલ હોય અને વહીવટી ઇલેક્શન વોર્ડ નંબર દસ વિસ્તારમાં આવતો આ વિસ્તાર હોય, ત્યારે આ સ્મશાનના થઈ રહેલ કામનું નિરીક્ષણ કરવા વોર્ડ નંબર દસના નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા.
સાચી છે. પંચાયતમાંથી જ્યારે કોર્પોરેશનમાં સમાવેશ થયા પછી થોડા ઘણા સુધારા વધારાની જરૂર હતી, રીડેવલપમેન્ટની જરૂર હતી. અમે કોર્પોરેશનની અંદર એની રજૂઆત કરી હતી નગરપાલિકામાં અને એના ભાગરૂપે ગઈકાલથી અહીંયા આગળ એનું જે રિનોવેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. અહીંયા આગળ સિક્યુરિટી કેબિન, ટોયલેટની વ્યવસ્થા, ચોકડી બનાવવામાં આવશે. મંદિર જે અંદર છે એનું પણ થોડું ઘણું રિનોવેશનનું કામ છે, ત્યાં ટાઇલ્સ વગેરે લગાવવામાં આવશે. આગળ જે જરૂરિયાત છે એ પ્રમાણેની જેટલી પણ વ્યવસ્થા અહીંયા કરવા યોગ્ય છે એ ગ્રામજનોને સાથે રાખી એમની જે પણ રજૂઆત છે એને ધ્યાને લઈ અને એ રીતે આગળની કાર્યવાહી અહીંયા રિનોવેશનની હાથ ધરી છે.
વાસણા ગામમાં પણ એક સ્મશાન છે, તેની કામગીરી ભાજપના કાર્યકર્તાઓએ લઈ લીધી હતી. કહેવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટી શહેરના અધ્યક્ષ વિજય શાહે આદેશ આપ્યો હતો, શું હતું એટલે?
એ વિષય મને ધ્યાનમાં નથી, પણ જે તે રિનોવેશનનું કામગીરી જેસીબી વગેરે પણ કોર્પોરેશનના માધ્યમથી જ જતા હોય છે અને જે અમારા સ્થાનિક કાર્યકરો હોય એને અમે એની દેખરેખ કરવાની એવી સૂચના આપતા હોય છે, તો હોઈ શકે કદાચ અમારા માનનીય અધ્યક્ષશ્રીએ એવી સૂચના આપી હોય, પણ એ વિષય મારા ધ્યાનમાં નથી અને કોર્પોરેશનને અમારા સહયોગના માધ્યમથી જ એક રિનોવેશન એનું પણ કામગીરી ચાલી રહી છે.
સ્મશાનમાં કયા કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે?
આવનારા ભવિષ્યની અંદર જેમ કે અહીંયા ટોયલેટની વ્યવસ્થા ઊભી કરી છે, હાથ પગ ધોવા માટે, નાહવા માટેની વ્યવસ્થા ઊભી થશે, બાજુની અંદર સિક્યુરિટી કેબિન પણ થશે. લોકોની રજૂઆત છે કે અહીંયા પાવતી મળતી નથી, તો આગામી સમયની અંદર પાવતી પણ ડ્રાફ્ટ થાય એની પણ એક પાવતી બનાવી અને કોર્પોરેશનના માધ્યમથી જે તે વ્યક્તિનો અગ્નિદાહ થયો હોય એના પરિવારજનોને એની પાવતી આપવામાં આવે એની પણ એક વ્યવસ્થા કરવાનું આયોજન વિચાર્યું છે.
ભવિષ્યમાં શું કામગીરી આગળ હાથ ધરશો આ સેવાકીય?
અત્યારે જો કહીએ તો આ વોર્ડની અંદર જે ભાયલી ગામની અંદર પાછળનો એક ખૂબ મોટો પ્રશ્ન છે કે લોકોની વરસાદી કાસ જે મંજૂર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એના નાણાકીય ફાળવણી પણ થઈ અને એ કામ પણ આગળ વધે એ દિશામાં અમારા પ્રયત્નો ચાલુ છે. લિનિયર પાર્કની એક કામગીરી હાથ ધરવામાં આવી છે, એ પણ આ આગામી આયોજનની અંદર છે. આ વિસ્તારની અંદર લિનિયર પાર્ક પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એ પણ વહેલું બને એના એ દિશામાં પણ પ્રયત્નો ચાલુ છે. અને જે આપ જોઈ શકો હમણાં જ રોડની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે, જે પ્રિયા ટોકીઝથી એસઆર પેટ્રોલ પંપ વચ્ચેના રોડને એના પણ આગળના રોડની કામગીરી હાથ ધરી છે. અને જે પણ જરૂરિયાત જ્યાં જણાશે કે વિસ્તારને આ કામની ખૂબ જરૂર છે તો એ કામોને અમે હાથ ધરીશું. વિશેષ કરીને અમારા પ્રિયા ટોકીઝથી જે ગોત્રી ટાંકીનો વિસ્તાર છે ત્યાં નવીન ડ્રેનેજ લાઇન નાખવાનું પણ કામગીરી હાથ ધરી છે. સાથે સાથે ગોત્રી, વાસણા અને ભાયલી આ ત્રણે ત્રણ તળાવોની પણ રજૂઆત હતી, જેમાં આપણે જોયું હશે કે એના ભાયલી તળાવનું પણ ટેન્ડરિંગ થઈ અને સ્ટેન્ડિંગની અંદર એ પ્રક્રિયાની અંદર મૂકવામાં આવ્યું છે અને કામ પણ ટૂંક સમયમાં આગળ જતાં શરૂ થશે. વાસણા તળાવ માટે અમારો પ્રયત્ન એવો છે કે એને રીડેવલપમેન્ટની વાત હતી, એને પણ અમે આગળ વધારીએ છીએ. હમણાં જે પૂર થયું, પૂર આવ્યું, એ પૂર વખતે અમારા વાસણા વિસ્તારની અંદર એ તળાવને ફરતા જે વિસ્તાર છે એના પાણી ઉતરવામાં થોડો સમય વધારે લીધો હતો, એટલે માન્ય કમિશનરશ્રીને મેં રજૂઆત પણ કરી છે કે વાસણા તળાવને ઊંડું કરવામાં આવે અને એની આસપાસનો વિસ્તાર ડેવલપ કરવામાં આવે, જેથી કરીને એ વિસ્તારમાં જે વરસાદના પાણી વધારે સમય પડી ભરાઈ રહે છે એને વહેલી તકે આપણે એનો નિકાલ કરી શકીએ. સાથે
વાસણા તળાવ પરના નુસંસો હટશે કે કેમ?
ચોક્કસ જે ડેવલપમેન્ટનું કામગીરી જ્યારે હાથ ધરવામાં આવશે તો એની આસપાસના જે પણ દબાણો અને ન્યુસન્સ આપ કહી રહ્યા છો એને ચોક્કસપણે એને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.